ગોવાના પણજીમાં આયોજિત બાવીસમી રાષ્ટ્રીય પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતી ખેડાની શાદિકાએ ગુજરાતનું નામ રોશન કર્યું છે. શાદિકા સિકંદર નડિયાદ ખાતે ચાલતી the Society of Physical Handicap સાથે સંકળાયેલી છે. આઠ વર્ષની ઉંમર તેણે અકસ્માતમાં પગ ગુમાવ્યા હતા, પરંતુ હિંમત ન હિંમત ન હારી. ખેલ મહાકુંભ થકી તે ચક્રફેંક અને ગોળાફેંકમાં આગળ વધી અને જિલ્લા અને રાજ્યકક્ષાની સ્પર્ધામાં મેડલો પ્રાપ્ત કર્યા હતા. તાજેતરમાં ગોવામાં આયોજિત બાવીસમી રાષ્ટ્રીય પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ચક્રફેંક અને ગોળાફેંકમાં તેણે ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યો છે. શાદિકા મીરના પિતા સિકંદર મીર રિક્ષા ચલાવે છે. તેમનું કહેવું છે કે ખેલ મહાકુંભના કારણે મારી દીકરી રમતગમત ક્ષેત્રે આગળ વધી છે, જેથી હું રાજ્ય અને કેન્દ્ર સરકારનો આભાર માનું છું.
મેળવ્યો હતો અને ચક્રાફેંકમાં મારો ગોલ્ડ મેડલ છે અને ગોળાફેંકમાં મારો સિલ્વર મેડલ આવ્યો છે. આગળ હું ઓલિમ્પિકમાં મેડલ જીતવા માંગુ છું.
ખેલ મહાકુંભમાં પહેલો પ્રથમ મોકો મળ્યો અને ખેલ મહાકુંભમાં એ અત્યાર સુધીમાં બે હજાર દસથી લઈને અત્યાર સુધીમાં ઘણા મેડલો જીતેલ છે અને હમણાં દિલ્હીમાં યોજાયેલ ખેલો ઇન્ડિયાની અંદર સિલ્વર અને ગોલ્ડ મેડલ જીત મેળવેલ છે, જેનાથી અમને ખુશી છે.